ક્રાઉડસ્ટ્રાઇક સીઈઓ જ્યોર્જ કુર્ટેઝે કહ્યું કે માઇક્રોસોફ્ટ આઉટેજની ભૂલ શોધી કાઢવામાં આવી છે અને આ કોઈ સાયબર એટેક નથી. માઇક્રોસોફ્ટની ટીમ વિશ્વભરના શ્રેષ્ઠ એન્જિનિયરો સાથે આ તકનીકી સમસ્યાનું સમાધાન શોધી રહી છે. જમ્મુમાં સતત આતંકવાદી ઘટનાઓને જોતા ભારતીય સેનાએ ત્યાં 500 પેરા કમાન્ડો સહિત 3000 સૈનિકો તૈનાત કર્યા છે. આ અઠવાડિયે સેનાએ જમ્મુમાં એક બ્રિગેડ હેડક્વાર્ટર, ત્રણ બટાલિયન અને કેટલીક પેરા એસએફ ટીમો પણ મોકલી છે. આ સાથે સીએપીએફે પણ જમ્મુ ક્ષેત્રમાં વધારાની ટુકડીઓ તૈનાત કરી છે. એનટીએ આજે બપોરે 12 વાગ્યા સુધીમાં તેની સત્તાવાર website પર નીટ યુજી 2024ના પરિણામો શહેર અને કેન્દ્ર મુજબ જાહેર કરશે. આ કેસની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે એનટીએને વિદ્યાર્થીઓની ઓળખ છુપાવીને નીટ યુજીના પરિણામો અલગથી સત્તાવાર website પર પ્રકાશિત કરવાનો નિર્દેશ આપ્યો હતો. બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓમાં કોટા સિસ્ટમ નાબૂદ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓ દ્વારા હિંસક વિરોધ પ્રદર્શન ચાલુ છે, જેમાં અત્યાર સુધીમાં 105થી વધુ લોકોના મોત થયા છે અને 2500થી વધુ લોકો ઘાયલ થયા છે. બાંગ્લાદેશથી 125 વિદ્યાર્થીઓ સહિત 245 ભારતીયો પરત ફર્યા છે. હૈતીના દરિયાકાંઠે એક બોટમાં આગ લાગી હતી, જેમાં 40 લોકોના મોત થયા હતા. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર માઇગ્રેશને શુક્રવારે જણાવ્યું હતું કે 80થી વધુ પ્રવાસીઓ સાથે આ બોટ બુધવારે હૈતીથી રવાના થઈ હતી અને તુર્ક અને કેકોસ તરફ જઈ રહી હતી. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ મોહસિન રઝા નકવીએ આઈસીસીને સ્પષ્ટ કહી દીધું છે કે ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની યજમાની પાકિસ્તાન કરશે, જેના માટે કોઈ હાઇબ્રિડ મોડલ ધ્યાનમાં લેવામાં આવશે નહીં અને ભારતને પાકિસ્તાન લાવવું એ આઈસીસીનું કામ છે, પાકિસ્તાન ક્રિકેટ બોર્ડનું નહીં. લખનૌમાં અયોધ્યા હાઈવે પર શુક્રવારે મોડી રાત્રે એક મોટો માર્ગ અકસ્માત થયો હતો, જેમાં બેકાબૂ ટ્રક હાઈવે પરની એક ઝૂંપડીમાં ઘૂસી જતા ઝૂંપડામાં સૂઈ રહેલા દંપતી અને તેમના બે બાળકોનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બ્રહ્માંડનો સૌથી મોટો ખજાનો કદાચ બુધ ગ્રહ પર છે. બેલ્જિયમ અને ચીનના વૈજ્ઞાનિકોના સંશોધનમાં દાવો કરવામાં આવ્યો છે કે બુધની સપાટીથી સેંકડો માઇલ નીચે હીરાનો 14.48 કિલોમીટર જાડો પડ છે. આ હીરાનું ખાણકામ અશક્ય હોવા છતાં તે બ્રહ્માંડના કેટલાક રહસ્યોના જવાબ આપી શકે છે. યુપીએસસી ચેરપર્સન મનોજ સોનીએ અંગત કારણોસર રાજીનામું આપ્યું છે. જૂનના અંતમાં આપવામાં આવેલા તેમના રાજીનામાને સ્વીકારવાની સત્તાવાર માહિતી બહાર આવી નથી. સૂત્રોનું કહેવું છે કે હાલ ડીઓપીટીએ રાજીનામું સ્વીકાર્યું નથી. ચેરમેન મનોજ સોનીનો કાર્યકાળ 2029માં સમાપ્ત થવાનો હતો. સૌરાષ્ટ્રમાં અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ દેવભૂમિ દ્વારકામાં 14 ઇંચથી વધુ, પોરબંદરમાં 10 ઇંચ અને કેશોદમાં 8 ઇંચ, વંથલીમાં 7 ઇંચ, કલ્યાણપુરમાં 6 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે.